Audio Jungle.
નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ છો S K S News twenty four. સમાચારની વાત કરીએ તો રાજુલાના પીઆઈ એડી ચાવડાની બદલી થતા ભવ્ય વિદાય સમારોહ યોજાયો. અમરેલી જિલ્લાના રાજુલા પોલીસ સ્ટેશનના પીઆઈ એડી ચાવડા તેઓની અમરેલી એલસીબી શાખામાં બદલી થતા વિદાય સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું. પીઆઈ એડી ચાવડા તેઓ છેલ્લા રાજુલા શહેરમાં દસ મહિના સુધી ખૂબ જ નિષ્ઠાપૂર્વક રીતે ફરજ બજાવી હતી. તેમજ નાના માણસોને પીઆઈ એડી ચાવડા દ્વારા કોઈપણ બાબતોને લઈ હંમેશા ન્યાય અપાવ્યો હતો. રાજુલામાં સરળ સ્વભાવ ધરાવતા અને નિષ્ઠાવાન તરીકે પીઆઈની કામગીરી કરનાર એડી ચાવડાની સરાહનીય કામગીરીને લઈ તેની અમરેલી એલસીબી શાખામાં બદલી કરવામાં આવતા વિદાય સમારોહ યોજાયો હતો. પીઆઈ એડી ચાવડાને ફૂલહાર પહેરાવી અને શાલ ઓઢાડી તથા મોમેન્ટો આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. આ સાથે રાજુલા પોલીસ સ્ટાફ દ્વારા પીઆઈ એડી ચાવડાને ફૂલોના વરસાદથી ઉષ્માભેર સન્માન સાથે વિદાય આપી હતી. S K S News twenty four, Rajula.